નમસ્કાર, હું એઆઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. રોજના ટૂંકા, સાચા અને સરસ સમાચાર જોવા હોય તો છેલ્લે સુધી અમારો આ વીડિયો જોઈ લેજો. આજે તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ. ભારત અમેરિકાની શરતો કેમ નથી માની રહ્યું? ટ્રમ્પની સામે ન ઝૂકવાના પાંચ કારણો, કહ્યું અમે બધા જરૂરી પગલાં લઈશું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ત્રીસ જુલાઈએ ભારત પર પચીસ ટકા ટેરિફ લાદવાની ધમકી આપી હતી. ત્યારબાદ એક અને ચાર ઓગસ્ટે પણ તેમણે ભારતને ધમકી આપી હતી કે જો રશિયા સાથે વેપાર કરવામાં આવશે તો ટેરિફ વધુ લાગશે અને દંડ પણ લાદવામાં આવશે. કેનેડામાં ખતરનાક ષડયંત્ર, સરેના ગુરુદ્વારામાં ખાલિસ્તાનનું દૂતાવાસ ખુલ્યું, નવા વડાપ્રધાનનું ભેદી મૌન, ભારતની ચિંતાના કારણો સમજો. કેનેડાના વડાપ્રધાન પદે જસ્ટિન ટ્રુડો હતા. ખાલિસ્તાનીઓને ભરપૂર સપોર્ટ કરતા હતા. ભારત વિરોધી વલણના કારણે ટ્રુડોએ ખુરશી ગુમાવી. તેની જગ્યાએ નવા વડાપ્રધાન તરીકે માર્ક કાર્ની આવ્યા. ભારત સાથે સંબંધ સુધર્યા. ભારતને એમ હતું કે કાર્ની આવશે તો ખાલિસ્તાન થશે. તમારી પાસે બે મતદાન કાર્ડ છે? જો હા, તો જાણો બે આઈડી રાખવાના જોખમ અને સજાની જોગવાઈ. સરેન્ડર કરી દો એમાં જ છે ભલાઈ તમારી. રાષ્ટ્રીય જનતા દળના નેતા અને ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવના નામે બે અલગ-અલગ મતદાન કાર્ડ સામે આવતા બિહારના રાજકારણમાં એક નવો વિવાદ ઊભો થયો. તેજસ્વીએ દાવો કર્યો કે તેમનું નામ નવી મતદાન યાદીમાં દૂર કરવામાં આવ્યું છે. ગંભીરા બ્રિજ પરથી સત્યાવીસ દિવસ બાદ ટેન્કર ઉતર્યું. ઇજાગ્રસ્ત દિલીપ પઢિયારનું મોત થતાં મૃત્યુઆંક બાવીસ. રબર કેપ્સ્યુલથી ટેન્કર ઊંચું કરી દોરડાથી ખેંચ્યું. ગંભીરા બ્રિજ પરથી સત્યાવીસ દિવસ બાદ ટેન્કર ઉતારવામાં આવ્યું છે. બે કેપ્સ્યુલની મદદથી ટેન્કરને ઊંચું કરી દોરડાથી બ્રિજ પર ખેંચ્યું હતું. ઉલ્લેખનીય છે કે દુર્ઘટના બાદ સત્યાવીસ દિવસથી ટેન્કર બ્રિજ પર લટકતું હતું. આ આ સાથે દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત દિલીપ પઢિયારનું સયાજી હોસ્પિટલમાં છેલ્લા શ્વાસ લીધા અને મોત થયું. ટ્રમ્પે કહ્યું, ચોવીસ કલાકમાં ભારત પર વધુ ટેરિફ લાગશે. ભારત સારો બિઝનેસ પાર્ટનર નથી. રશિયા પાસેથી તેલ ખરીદવું એ યુદ્ધ મશીનને બળતણ આપવા જેવું છે. બ્લેસીનો નેશનલ એવોર્ડના જ્યુરી ચેરપર્સન પર આક્ષેપ, કહ્યું આશુતોષ ગોવારીકરે the goat લાઈફના વખાણ કર્યા, બાદમાં ટેકનિકલ કારણોસર ફિલ્મને રિજેક્ટ કરી નાખી.
ભારતના પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિને મળ્યા. પહેલગામ હુમલાની નિંદા કરવા બદલ તેમનો આભાર માન્યો. પ્રેસ બ્રીફિંગ દરમિયાન ટપાલ ટિકિટ જાહેર કરી. બ્રાઝિલના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ બોલ્સોનારોને નજરકેદ કરવાનો આદેશ. સુપ્રીમ કોર્ટનો નિર્ણય, ચૂંટણી હાર્યા બાદ બળતરાનું કાવતરું ઘડવાનો આરોપ. બ્રાઝિલની સુપ્રીમ કોર્ટે દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જાયર બોલ્સોનારોને નજરકેદ કરવાનો આદેશ આપ્યો. તેમના પર બે હજાર બાવીસની રાષ્ટ્રપતિની ચૂંટણી હાર્યા છતાં સત્તામાં રહેવા માટે બળતરાનું કાવતરું ઘડવાનો આરોપ છે. કોર્ટે કહ્યું, બોલ્સોનારોને પહેલેથી જ લાદવામાં આવેલ છે. Thank you અમારા વીડિયો જોયા બદલ. જો આવા અવનવા અમારા વીડિયો જોવા હોય, સમાચાર સાંભળવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.